નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
નવસારીના ગણાતા હરદસમા વિસ્તાર એવા આશાનગરની અંદર સૌપ્રથમ દરજી જ્ઞાતિ દ્વારા છાત્રાલય ઊભું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હેતુફેર કરી જૂની દરજીની વાડી અને ત્યારબાદ હવે એને તોડી રિનોવેશન કરી અને નવી દરજીની વાડી બનાવવામાં આવી છે. એટલે આજે પણ આશાનગરની અંદર બોમ્બે હાઉસની બાજુમાં આવેલી જૂની દરજીની વાડી કે જેને નવું રૂપ આપી બનાવવામાં આવી છે, તે હવે સ્થાનિકો માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ રહી છે. આડેધડ પાર્કિંગ, પાર્કિંગની કોઈ વ્યવસ્થા નહીં, સાથે જ વારંવાર લોકો રસ્તા ઉપર પાર્કિંગ કરીને ચાલ્યા જાય છે, એઠવાડો ગંદકી નાખવામાં આવે છે અને હવે તો હદ થઈ ગઈ છે, ગટરનું પાણી સીધું મુખ્ય માર્ગ ઉપર આવી રહ્યું છે. આજુબાજુના વિસ્તારની અંદર લોકો રહેતા ત્રાહિમામ પુકારી રહ્યા છે. ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા હતી ત્યારે કોઈ પણ કાળજી લેવામાં આવી નથી, તો હવે મહાનગરપાલિકાના નવા કમિશનર જે ખરા કોઈ પગલાં લેશે કે કેમ એ જોવાનું રહ્યું.
વાત કરીએ હવામાનની તો નવસારી જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન 34.9 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 13 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ દિવસના 84%, જ્યારે સાંજે 20% રહ્યું હતું. હવાની ગતિ 2.7 કિલોમીટર પ્રતિ કલાક નોર્થથી વેસ્ટ તરફ રહી હતી. એસટી ડેપો ખાતે મેન્ટેનન્સ વિભાગમાં ટાયર ફાટતા યુવક ઘાયલ થયો. ડાંગ જિલ્લાના આહવા એસટી ડેપો ખાતે મેન્ટેનન્સ વિભાગમાં બસનું ટાયર ફાટતા યુવક ઘાયલ થયો હતો. તેમ છતાં એસટી વિભાગ દ્વારા પોલીસને જાણ પણ કરવામાં આવી નથી અને આ બાબતે ભીનું સંકેલવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેની તપાસ થવા માટેની માંગ ઉઠવા પામી છે. કાલિયાવાડી પુલ તોડવામાં આવી રહ્યો છે, નવો પુલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને ટ્રાફિકને દસિયા ટેકરીના વિસ્તારમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પરંતુ આ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ ડાયવર્ઝનમાં અત્યારે દસિયા ટેકરી વિસ્તારમાં લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે ત્યાં જે રસ્તો સાંકડો કરવામાં આવ્યો છે, દબાણ કરવામાં આવ્યા હતા. આજ રોજ નવસારી મહાનગરપાલિકા તેમજ કલેક્ટર અને નવનિયુક્ત કમિશનર સહિતની ટીમ ત્યાં પહોંચી હતી અને તેઓ દ્વારા જે રસ્તા પર દબાણ કરવામાં આવ્યું તમામ દબાણોને દૂર કરવામાં આવ્યું અને રસ્તોને ખુલ્લો કરવામાં આવ્યો, જેથી કરીને જે ટ્રાફિક સમસ્યા સર્જાય છે તેનું નિવારણ આવી શકે. એટલે બિરસા મુંડાથી દસિયા ટેકરી માર્ગ પરના દબાણો આજે મહાનગરપાલિકાએ દૂર કર્યા હતા.
નવસારીના આશાપુરી મંદિર ખાતે બાઇક પર જતી એક મહિલાએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બાજુમાં પસાર થતા એક બાઇક ચાલક સાથે તેને અકસ્માત સર્જ્યો હતો, જેમાં મહિલાને ઈજા થઈ હતી, તેમજ સાથે તેનું બાળક હતું. બંનેને સારવાર માટે નવસારીની લાયન્સ હોસ્પિટલ ખાતે ખસેડવામાં હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. જોકે આ અકસ્માતમાં કોઈ જાનહાની થતી નથી, પરંતુ જે વાહન છે તેને ભારે નુકસાન થવા પામ્યું હતું. નવસારી પ્રજાતિ આશ્રમ સામે આવેલા પેટ્રોલ પંપ પાસે જે પાઇપ છે તેમાં એક અકસ્માત સર્જાયો. કાર ટર્ન મારતી વખતે પાઇપ સાથે અથડાતા કારને ત્યાં જ મૂકી દેવાનો વારો આવ્યો હતો અને જેના કારણે રસ્તા પર સામાન્ય ટ્રાફિક પણ જામ સર્જાયો હતો અને જેથી લોકોએ થોડુંક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ગણદેવી ખાતે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, જીબીના થાંભલા ઊભા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં કોઈપણ પ્રકારની સેફટી વગર જીવના જોખમે જીબીનો કર્મચારી ઉપર ચડી અને કામ કરી રહ્યો છે. એટલે સેફટીના સાધનો વગર જીવના જોખમે આ કર્મચારીઓ આ કામ કરવા માટે મજબૂર બને છે, પરંતુ તેમના ઉચ્ચ અધિકારીઓ તેમને જરૂરી સેફટી પ્રદાન નથી કરતા અને જેના કારણે અમુક વાર આવા કામ કરતી વખતે કર્મચારીઓ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે આ કર્મચારીઓને વહેલામાં વહેલી તકે સેફટી પ્રદાન કરવામાં આવે અને તેઓ દ્વારા આ જે કામ કરે ત્યારે તેમને જરૂરી સેફટીના સાધનો પૂરા પાડવામાં આવે તે ખૂબ જરૂરી બન્યું છે. સરકારી વિનય અને વાણિજ્ય કોલેજ વાંસદા અને સરકારી બી એડ કોલેજ વાંસદાના સંયુક્ત ઉપક્રમે 11મી ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 10 કલાકે વાંસદા કોલેજ પટાંગણમાં વર્ષ 2024-25નો વાર્ષિક અને ઇનામ વિતરણ સમારંભ યોજવામાં આવ્યો હતો. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પ્રારંભિક આદિવાસી નૃત્ય કરી મહેમાનોનું સ્વાગત કરીને કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહેતા અને તેમજ કોલેજ પરિવારે જે બાળકોએ સિદ્ધિ હાંસલ કરી તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
માનવ રોગ નિવારણ મંડળના પ્રમુખ વિરેન્દ્રભાઈ દેસાઈની એમનો 80મો જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. દ્રષ્ટિ કાર્યક્રમ અંતર્ગત માનવ રોગ નિવારણ મંડળના સૌજન્યથી નવસારી રોટરી આઈ હોસ્પિટલના સહકારથી નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી ગર્લ્સ હાઈસ્કૂલ girls પ્રાથમિક શાળા વિભાગના વિદ્યાર્થીઓ તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાર્થીઓની આંખની તપાસ કરવામાં આવી તેમજ તેમને જરૂરી કીટ પણ વિતરણ કરવામાં આવી હતી. વાંસદા તાલુકા આદિવાસી પ્રીમિયર લીગનો અનંત પટેલ દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો. ઉનાઈ વિભાગ આદિવાસી સમાજ દ્વારા આયોજિત વાંસદા તાલુકા આદિવાસી પ્રીમિયર લીગ સિઝન 4નું ઉદ્ઘાટન વાંસદાના ચીખલીના ધારાસભ્ય અનંત પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જે સિઝન 4માં અનેક ટીમોએ ભાગ લીધો છે. ભક્તાશ્રમ શાળાનો વાર્ષિક ઉત્સવ અને પારિતોષિક પ્રદાન સમારોહ યોજાયો. નવસારીની જાણીતી અને ઐતિહાસિક શાળા ભક્તાશ્રમ શાળાનો વાર્ષિક ઉત્સવ ખૂબ રંગેચંગે ઉજવાયો. ત્રિદિવસીય આ ઉત્સવમાં વાર્ષિક ઉત્સવ સાથે વાર્ષિક પારિતોષિક પ્રદાન કાર્યક્રમ તથા પેરેન્ટ્સ ડેની પણ ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં વિદ્યાર્થી સહિત વાલીઓએ પણ ભાગ લીધો હતો. વાંસદા તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા પ્રાથમિક વિભાગમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ભવ્ય આયોજન કરાયું હતું. પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા ખાતે 12/2/2025થી અને 13/2/2025ના રોજ દિવસ દરમિયાન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 6થી 8ના 98 જેટલા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો. 39 જેટલી કૃતિઓનું વર્કિંગ મોડલ સ્વરૂપે રજૂ કરી હતી, જેમાં pollution free life, natural farming જેવી અને સોલાર પેનલ સહિતની અનેક વસ્તુઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી અને જેને લઈને લોકોએ ખાસ કરીને જે આ પ્રદર્શન હતું તેનો આનંદ માણ્યો તેમજ વિવિધ જ્ઞાન પણ મેળવ્યું હતું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
મધ્યાહન ભોજનમાં બાળકો પાસે કામ કરાવવાની વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નવસારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાનો વિડીયો હાલમાં વાયરલ થયો છે, જેમાં ખાનગી સંસ્થા દ્વારા મધ્યાહન ભોજન શાળાના ગેટ સુધી પહોંચાડવામાં આવતું હોય છે અને ત્યાંથી તેઓને અંદર સુધી આપી જવાની જવાબદારી હોય છે, પરંતુ આ લોકો જે પ્રાઇવેટ કંપની છે તેઓ દ્વારા બહાર જ મધ્યાહન ભોજન મૂકી દેવામાં છે, ત્યારે બાળકોએ આ મધ્યાહન ભોજન ઉચકીને આ રીતે લઈ જવામાં આવ્યું છે. હાલમાં કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે અને જો ત્યાં કોઈ ઘટના સર્જાય, કોઈ કરંટ લાગે કે કોઈ પણ પ્રકારનું કોઈ સામાન એમના પર પડે અને એમનો જીવ જાય તો ત્યારે જવાબદાર કોણ? ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આ શાળા દ્વારા આ ગેરકાયદેસર રીતે જે આ બાળકો પાસે મજૂરી કરવામાં આવે છે, ખૂબ દયનીય કહી શકાય. Atul Foundation Trust, Atul RNC Free Eye Hospital Valsad, Shriram Manav Seva Charitable Trust દ્વારા આયોજિત મફત નેત્ર યજ્ઞને 15મી ફેબ્રુઆરી શનિવારે મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો. પ્રજ્ઞા ગાયત્રી મંદિરના સંચાલક જયેશભાઈ મહારાજ દ્વારા મળતી માહિતી મુજબ 427 વ્યક્તિઓ સ્પષ્ટ જોવા માટે મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. 27 દર્દીઓને વિવિધ દવાઓ આપવામાં આવી હતી, જ્યારે 24 જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે દર્દીઓને શસ્ત્રક્રિયાની જરૂર હોય તે માટે વલસાડની આંખની હોસ્પિટલમાં મુલાકાત નક્કી કરી, જે નિઃશુલ્કમાં તેમને આ મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવશે. નવસારીના નવા તળાવમાં આંટાફેરા કરતો દીપડે પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત અનુભવી. નવસારી તાલુકાના નવા તળાવ ખાતે છેલ્લા કેટલા સમયથી દીપડાના આંટાફેરાથી લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ દીપડાને પૂરવા માટે વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું અને જેમાં આ દીપડો પુરાઈ જતા ગ્રામજનોએ રાહત અનુભવી છે. એંધલ ગામમાં ખોડિયાર માતાના મંદિરની સાલગીરી ઉજવણી કરાઈ. ગણદેવી તાલુકાના એંધલ ગામે એંધલથી ધનોરી રોડ ઉપર આવેલા આહિર સમાજના ખોડિયાર માતાનું મંદિરની 12મી સાલગીરા ખૂબ જ ભક્તિભાવપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યું હતું. સાથે જ આ યજ્ઞમાં 8 યુગલોએ લાભ લીધો હતો.